ભગુડાથી માં મોગલ પધારો.
મોઘેરા કરો સના પાનમાં મોગલ આવો મારા મામા.
301 રૂપિયા આપી અમારા ગોપાલભાઈ ઈકોવાળા તેમના તરફથી ત્રણ સુંદરી માતાજીને આવે છે. ઘણું આપે ખોડિયારમાં સાર આપનો સાયો રાખે.
મારા ગોપાલભાઈ ચડાવે માને ચુંદડી, મારા ગોપાલભાઈ ચડાવે ચુંદડી.
160 રૂપિયા રામ ભરોસે આવે છે. અમારા ભીખાભાઈ તરફથી 51 રૂપિયા આપી અને માતાજીને સુંદરી આવે છે. 100 રૂપિયા આપી અમારા વિપુલભાઈ માતાજીને સુંદરી ઓઢાડે. દર દરે માહી સરિયા આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે હા. કાપો માટેલ ને ધડો માટેલિયો, કાપો માટેલ ને ધડો માટેલિયો, ક્યાં છે તાન ખોડિયાર ના રે હા, ક્યાં છે તાન ખોડિયાર ના રે હા. એ હા બેન જો માસ્ટર, જો માસ્ટર, બેન જો માસ્ટર.
એ ભોલે તારી રે રાત લડી માં દુસરા સરયો તાર. હાલો આકાશમાંથી ઉતરા રે ભોલી ભવાની માં, તારું પૂછ્યું એ એવા ગગરા રે ભોલી ભવાની માં. એ ઉતરા કયા ભાઈના ઓરડે રે ભોલી ભવાની માં. એ ઉતરા નાનજીભાઈના ઓરડે રે ભોલી ભવાની માં. હાલો આકાશમાંથી ઉતરા રે ઉતરા રે ઉતરા રે ભોલી ભવાની. બોલ ખોડિયાર માત કી જય, કી જય, કી જય, કી જય.
ક્લોઝ ક્લોઝ ગોલકોર.
કેદી બંધ છે હે? કે ઘરે આંટો મારી આવું.
એક જ મિનિટ હો, લાઈવ કરી નાખો. શરૂ થઈ ગયું.
લાવો ને. શું તમે ઉતારો?
લાઈવ મેં
શું ચેનલનું નામ?
Radha Krishna short video.
સરખું કે ને?
Radha Krishna short video.
તારું તારું તારું
એનું છે Maya Gyan official. Maya Gyan official. અઘરું અઘરું જ હોય આ બધું.
એટલું પડદામાં અવાજ આવે છે.
હાલો, મસ્ત ગાજો, મસ્ત ગાજો. હાલો, સારું ગાજો આમ લાઈવ.
માટે તો બીજા હે તો બીજા વલોડલા માવડી. તો બીજા મારા નો દારા માટે તો બીજા માટે રોયા રે એ પશુને રોયા પંખીડા. અને રોઈ ઉઠી હે કિયા કીવાના જાય રે. માટે તો બીજા વટોળલા માવડી રે, માવડી રે, માવડી રે.
રેડી ને?
હમ. બંધ ન થાય ચાલો. બંધ ન થાય ચાલો.
વિડીયો સોંટી જાય. ના, સગુણાના લગ્ન થાય ને એટલે સમસમાટી બોલાવો ને એટલે પૂરું કરી દઈએ.
વાતાથી એક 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 શરૂ કરી દો.
આ બધા બહુ ડબલમાં બહુ ગાવા માંડ્યા, સંભળાય નહીં ને.
હમ, મજા ન આવે.
હમણાં
પદીન ભાઈ વાહ.
મેં ફોન કરવાનું.
જય કુળ નિયમા ખોડલ તમારા સમારણ કરો. લાગુ લડી લડીને પાય, કુળ નિયમા ખોડલ તમારા સમારણ કરો. રાજા લળી લળીને પાય, કુળની માં ખોડલ તમારા સમરણ કરો. જય કોણ કે હુયા પોકણ ગઢનો રાજા રે. હે અજમલ હોય મારા નામ,
હલો, આપણે બધા ગાતા એમ ગાઓ, આપણે બધા ગાતા એમ ગાઓ,
કોણ કે હુયા પોકણ ગઢનો રાજા રે.
આપણે ગાતા એમ ગાઓ.
અજમલ રાજા અમારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજ રે. આજે પર ધન હમી જાની સભા મારી તું લાગે રે. જૂના મારા પોકરણ ગઢના પરદાન પિતાની સભા મારી સુની લાગે રે. જૂના મારા પોકરણ ગઢના રાજ, પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આવજો રાજને દરબાર, રાજાના બોલાવ્યા પરદાન આવજો રે. આવ્યા રાજને દરબાર, એવા રાજાના બોલાવ્યા પરદાન આવ્યા રે.
અરે હા પ્રધાનજી, કામ તો તમારું એ જ પીડ્યું છે કે ઘણા સમયથી આપણે આપણી નગરી ચર્ચા કરવા નથી ગયા, તો આજ મારા આત્માને એમ થાય છે કે આપણે નગર ચર્ચા કરવા જવું છે, તો ચાલો પ્રધાનજી આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ઓને હાલિયા હાલિયા, ઓને હાલિયા, હું તો બગીચામાં જાય, હું રાજા પરદાન બને વાલિયા વાલિયા વાલિયા.
અરે હા, ઈશાનમાં વીજળી ચમકી રહી છે અને ઝરમર ઝરમર મેઘલો વરસી રહ્યો છે.
બરોબર ને? પેલા ભાષણ કરવાનું, પેલા કરતા ભાષણ પછી ગાવાનું.
બધા ખેડૂત ભાઈઓ પોતપોતાના ખેતરે વાવણી કરવા જાય છે, તો લાવો મારા ભાઈને બોલાવો અને ખેતરે વાવણી કરવા જાય.
હોને.
આજે નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો રે. આવજો વાડીએ વડલા રે.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
મોટા ભાઈ આવ્યા રે. રામ રામ ભાઈ. રામ રામ ભાઈ, રામ રામ.
અડધું બંધ કરી બંધ કરી દે.
અરે બધા ખેડૂત ભાઈ પોતપોતાના ખેતરે વાવણી કરવા જાય છે, તો આપણે નથી જવું?
સમજી ગયા હું છેલ્લી છે. હું કહું સમજી ગયા ને. મેં ભાષણ આવી રીતે
હાલો તો.
વિકેટો પાડી દીધી ને એમાં.
વાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, વાવણીના ટાણા આયા રે.
પાડી દીધી. છેલ્લી વિકેટે ક્યાં ગઈ હતી? 89 રનથી જીતી.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ ખેડૂત ભાઈઓ એમના ખેતરમાં વાવણી કરવા જતા હોય એવું લાગે છે, પણ આપણને જોઈ શા માટે અવળું ફરીને ઊભા, એમની તપાસ કરો.
અવળો ફરીને કેમ યોબા ખેડૂત ભાઈ, અવળો ફરીને કેમ યોબા રે? લાંબે લાકડીયું તમારી સાથે ખેડૂત ભાઈ, લાંબે લાકડીયું તમારી સાથે રે. બિયારણના પોટલા તમારી સાથે ખેડૂત ભાઈ, બિયારણના પોટલા તમારી સાથે રે. બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી સાથે. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુઓ છતાં શા માટે જૂઠું બોલો?
પળી બળી છે ને.
અગરબત્તી અમે અગરબત્તી થાય.
સાચી ને સત્ય વાત કહું ને તો તમારા મહારાજાને અહીં તો નહીં સડે ને?
કોને એ તો ભાષણ કરે
અરે આ મહારાજા, ખેડૂત ભાઈઓ જણાવે છે કે આપણા મહારાજાને સાચી ને સત્ય વાત કહીશું તો રીક્ષ તો નહીં ચડે ને?
ક્યાં એટલે બગીચામાં જાય ત્યારે, બગીચામાં આગળ જાય ત્યારે
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને શિવ શંકર ભગવાનના સોગંદ દઈ અને એની પાસે સત્ય મનાવો.
અરે આ ખેડૂત ભાઈ, તમે સાચી ને સત્ય વાત ન કહો તો તમને શિવ શંકર ભગવાનના
ઘોડી લઈ લેવાય કા મય જાય હમણાં મેકી દેવાય આખી રાત ભલા પીડ્યો.
તુલસાને લઈ આવો ને,
અરે પ્રધાન,
ભાવનગર
નકર રામભાને લઈ આવો.
આપણા મહારાજા જો એમના સુકર લઈને અમારા ખેતરમાં વાવણી કરવા જાય ને તો અમારા ખેતરમાં એક દાણો પણ ન ઉગે. કહો મહારાજ.
આપણે ગેલેરી નો આવે ને, ગેલેરી નો આવે ને આપણે યુટ્યુબ માં ચડી જાય ડાયરેક્ટ.
અરે આ મહારાજા, ખેડૂત ભાઈ જણાવે છે કે આપણા મહારાજા છે તો પેટના વાંધિયા છે, જો એમના સુકન લઈને આપણા ખેતરમાં વાવણી કરવા જવી તો એક દાણો પણ ન ઉગે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે મહારાજાને લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંધિયા કહેવાય?
આવ્યા કે ગયા?
અરે આ ખેડૂત ભાઈ, મહારાજાને લાખા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંધીઓ ઉતારતી હોય?
અરે પ્રધાનજી, તમે પણ ન સમજે ને તમારા મહારાજા પણ ન સમજે.
હું આવી રીતે
દીકરી છે એ પારકા ઘરની આસ કહેવાય.
પેલા ભાષણમાં આવી રીતે રાજાને પ્રધાન ધીમે ધીમે બગીચામાં હાલ્યા જાય છે, પછી ઉપાડવાનું.
એને આજે ભણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. બાળક કે બાળક કે લોડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજના તાળા દેવા જાય.
હા, હું બોલે એલા?
અરે મહારાજા, ખેડૂત ભાઈ જણાવે છે કે દીકરી છે તો પારકા ઘરની આસ કહેવાય.
હવે બનાવતા ન હોય તો સારું.
આ તો લાઈવ ચાલુ જ.
જો આજે પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય.
બંધ કરતો ઘડી.
તો
ખેડૂત ભાઈઓની વાત કરી પણ સત્ય છે. ખેડૂત ભાઈઓને કહો કે જો આજે અવળા શુકન થયા હોય તો કાલ સવારના સૂર્યનારાયણ ઉગતા સારા એવા શુકન લઈ એમના ખેતરમાં વાવણી કરવા જાય.
અરે આ ખેડૂત ભાઈ, તમારે આજે અવળા સુકન થવા તો કાલ સવળા સુકન લઈને તમારા ખેતરમાં વાવણી કરવા જાય.
માવો ખાધેલો છે એને, માવો ખાધેલો છે,
અરે પ્રધાનજી,
જી મહારાજા.
હસતું જ ન રે.
એટલું ચાલ્યા તો એટલું જાણવા મળ્યું. ચાલો આગળ ચાલ્યા.
હા.
જય રાજાને મરદાન બને ચાલિયા રે, એ સારિયાઈ નગરીમાં જાય, રાજાને મરદાન બને ચાલિયા રે.
આવી રીતે રાજા અને પ્રધાનજી નગરીની અંદર ધીરે ધીરે ચાલ્યા જાય છે. બંને હાલિયા હિત નગરીની માય. ઓ રાજા વરદાન બને હાલિયા હાલિયા હાલિયા.
આ દીકરા ધરતી ભાંભરે છે. ભગુડીયો ઘાસ મારવા ગયો નથી તો લાય ભગુડિયા બોલવા. એ તારા કાકા એ બોલાવે બંગલા કરજે. એ આવો આ કાકાની બા કાકા બોલાવે બંગલા આવજે.
ઓલી આવજો તમે કાકાની પાસ ગગા મારા, કાકાના બોલાવા ગગલા આવજો રે.
આવ્યા મીવાડી વડલાને હેઠ કાકા, કાકા રે બોલાવે ગગડો આવ્યો. શું કામ છે?
કામ હોય તો જ બોલાવે ને.
બોલવા બોલો, કામ હોય.
લે આ લે, આ તમારી આમાં થવા આજ.